અંબાજીમાં પાડલીયા ગામે પોલીસ અને ફોરેસ્ટ પર હુમલાનો મામલો. પાલનપુર ખાનગી હોસ્પિટલમાં આવેલા દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડીનું નિવેદન, પાડલીયા ગામનો બદલો લેવાશે. દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડીએ પાડલીયા ગામે જઈ આદિવાસી આગેવાનો અને પીડિતો સાથે બેઠક કરી. હુમલામાં ઘાયલ થયેલા અંબાજી પીઆઈ અને ઘાયલ ફોરેસ્ટ કર્મીઓ પણ લીધા હતા સમાચાર. પાડલીયા ગામે વહીવટીતંત્ર અને આદિવાસી લોકો વચ્ચેના ઘર્ષણને દુઃખદ ગણાવ્યું. કાંતિ ખરાડી અથવા આદિવાસી લોકો પોલીસના દુશ્મન નથી, પરંતુ ફોરેસ્ટ વિભાગ આદિવાસી લોકોને અવારનવાર હેરાન કરે છે. આદિવાસી લોકોને મારવામાં આવ્યા છે અને વહીવટીતંત્રનો ઉપયોગ ફોરેસ્ટે કરી અને માર મારવામાં આવ્યો છે. ઈંટનો બદલો પથ્થરથી ભવિષ્યમાં લેવાશે, કારણ કે શરીર પર પડેલા ડાઘ સાબુથી ધોવાતા નથી એ આદિવાસી લોકો જાણે છે. આદિવાસી લોકો આ ઘટનાને સો વર્ષ સુધી ભૂલશે નહીં અને સમય આવે બદલો લેવાશે.
આજે સવારમાં તેરમી તારીખના દિવસે જે ઘટના થઈ એના અનુસંધાને આજે સવારમાં પાડલીયા ગામની અંદર જેટલા લોકોને લાગ્યું છે, આદિવાસી વિસ્તારની અંદર કે કઈ મુશ્કેલી હતી એ સમાચાર લીધા હતા. પણ એના સાથે પોલીસ વિભાગ, વન વિભાગ અને ગામડાના સર્વે લોકોને આમને સામને પથ્થરમારો થયો. પોલીસ વિભાગ અને વહીવટી તંત્રને પણ ઈજાગ્રસ્ત થયા છે. એ જ રીતે સવારમાં વહેલા તેના ધારાસભ્ય તરીકે હું એ વિસ્તારમાં ગયો છું, એ લોકોને મુશ્કેલી થઈ છે, એ લોકો હજુ દવાખાને નથી ગયા. પણ અહીંયા મારા જ વિસ્તારના અંબાજીના પીઆઈ તરીકે એમને પણ ઈજાગ્રસ્ત થયા હતા. એટલે મારી પોતાની એ વિસ્તારના ધારાસભ્ય તરીકે નૈતિક ફરજ છે, પીઆઈ કક્ષાના વ્યક્તિને આમને સામને પથ્થરમારો થયો, કેના હાથથી લાગ્યું છે કેનાથી લાગ્યું છે એમાં પડતો નથી, પણ મારી નૈતિક ફરજ સમજીને હું એ પીઆઈના સમાચાર લેવા માટે અત્યારે આવ્યો છું. એમના સમાચાર લીધા છે, અત્યારે પોતે જ જાતે જ મારા જોડે ચર્ચા કરી છે. અત્યારે સારવાર એમનો ચાલુ છે, પણ અત્યારે સમાચાર લેતા એમને પોતે કીધું કે અત્યારે ઠીક થઈ રહ્યું છે, બીજી કોઈ મુશ્કેલી નથી. પણ હું અત્યારે આવ્યો છું, મારી ફરજ સમજીને આવ્યો છું, એટલા માટે ઝઘડો થાય પણ મને એ ખબર નથી મારા વિસ્તારમાં આટલો મોટો ઝઘડો થાય. નવાઈ નવાઈની વાત કે આ તેર વર્ષના ધારાસભ્યના શાસનમાં પેલી વખતે મને જાણવા મળ્યું છે. દુઃખદ વાત છે મને બી કે અમને સમને પથ્થરમારો થાય, ઝઘડો થાય, એને કોઈ સમાજને નાત ભાત નથી હોતી. એટલે અહીં સમાચાર લીધા, ત્યાં પણ સમાચાર લીધા છે, પણ સાથે સાથે સંદેશો એ આપું છું કે આ થયું એટલું જ, બીજું ભવિષ્યમાં કોઈ પણ વિસ્તારમાં આવું ના થાય એવી આશા ને અપેક્ષા રાખી રહ્યો છું.
સાહેબ, આ સંદેશો તો આપે, પણ સવારે એક નિવેદન કર્યું છે કે આનો બદલો લેવાશે. કયા પ્રકારનો?
બદલો એટલા માટે લેવાશે, પોલીસ વિભાગ મારો દુશ્મન નથી. જે ઝઘડો થયો છે વન વિભાગ મારફતે થયો છે. વન વિભાગ આદિવાસીઓની પેઢીઓથી જે રહેતા આદિવાસીઓનું કબજો અચાનક નોટિસો આલ્યા વગર, જાણ કર્યા વગર કબજો લેવા જાય, દમણ હટાવવા જાય, એનો બદલો આદિવાસીઓને મારવામાં આવ્યા છે અને વહીવટી તંત્રનો ઉપયોગ કરીને જે મારવામાં આવ્યા છે, આજે આદિવાસીઓને મારવામાં આવ્યા છે, આવતીકાલે બીજી સમાજને મારવામાં આવશે. એનો બદલો ઈંટનો બદલો પથ્થરથી ભવિષ્યમાં લેવામાં આવશે. એટલા માટે આદિવાસીની કહેવત છે ને, લાગ્યું છે કૂટ્યા છે, જે અંદર જે શરીર ઉપર દાગ પડે છે, હાથ હાબુથી ધોશે તો એ દાગ ધોવાશે નહીં. એ આદિવાસીઓ જાણ્યું છે, એ આદિવાસીઓ સો વર્ષ સુધી ભૂલશે નહીં. ટાઈમ આવશે એ વખતે બદલો લઈ લેશે.
જીતુ સોલંકી, Drashtikon News, Banaskantha.